આજે આવી ગયો તો પાર્થ બજાજ મહેસાણાના શોરૂમમાં કે જ્યાં વિશ્વની સૌપ્રથમ સીએનજી બાઇક આવી છે. તો આવો જાણીએ એની ખાસિયત.
આ વિશ્વની સૌપ્રથમ C N G motorcycle Freedom Ride the Change, જે બજાજે હમણાં રિસન્ટલી લોન્ચ કરેલી છે.
Okay. બરાબર.
આમાં એ તમારી ડિજિટલ મીટર થઈ જશે.
Digital meter.
LED light આવી જશે.
L E D light.
એ પછી આવશે મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ, આમાં આવી જશે.
Mobile charging point.
પછી બરાબર, આમાં સીએનજી તમારે અહીંયાથી આવશે.
ઓકે, આ સીએનજી છે.
આ પેટ્રોલ છે પેલું.
પેટ્રોલના સીએનજી.
સીએનજી આવી જશે.
ઓકે, સીટ બહુ લોબી છે.
બરાબર, અને આમ સીએનજી.
એની અંદર છે સીએનજી કીટ.
બરાબર, આ ટેન્કમાં બે કિલો સીએનજી આવશે.
બરાબર. બે કિલો સીએનજી આવશે.
એમાં બે કિલો સીએનજીમાં બસો કિલોમીટર ચાલશે.
બે કિલો, બરાબર.
એની બેટરી આપેલી છે, મોનો સસ્પેન્શન આપેલા છે.
બાઇક ચાલુ કરવું છે, એનો અવાજ એકદમ સ્મૂથલી ચાલુ છે.
અંદર સિંગલ ડિસ્ક બ્રેક આવી જશે, ટાયર આના ટ્યુબલેસ થઈ જશે.
બરાબર, યા, મસ્ત.
कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, चक दे हो चक दे इंडिया।